બે હજાર બાવીસમાં બનેલું અને તાત્ ભૂકંપાદ તાત્કાલિક ધોરણે જે બનેલું જેના પાયા પણ નાખેલા નથી એવી સ્કૂલ આજે વરસાદની સિઝન આવે ત્યારે આખી પાણીથી ભરાઈ જાય છે એક ખાસ વાત એ કહું કે અહીંના વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સ્પોટમાં બહુ આગળ છે અહીંયા આગળ સાંસદશ્રી અગિયાર વર્ષમાં ક્યારેય પણ આવ્યા નથી આ ગામમાં એટલે શ્રીને કહેવા માંગુ છું કે સાહેબ એક વખત આ ગામની મુલાકાત લ્યો ખરેખર તમને મજા આવશે બીજું કે અહીંયા કને દરેક સમાજના લોકો રહે કે હાલ અહીંયા કને ઊભા છે એ દરેક સમાજના લોકો સાથે છે અહીંની મુખ્ય માંગ એ જ છે કે સ્કૂલનો જે બાંધકામ છે એ નવેસરથી નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે એના માટે ભુજથી ખાસ મને અહીંયા ગ્રામજનોએ બોલાવ્યો છે એમની સાથે હું સરકારને અમે થોડુંક સમય આપીએ છીએ બે મહિના ત્રણ મહિનાની અંદર બાંધકામની મંજૂરી લ્યો નવી સ્કૂલ ચાલુ કરાવવામાં આવે જો મારા હાથમાં હોત તો આજે જ હું સાઈન કરી દેત પણ અભલાસા તાલુકાના ધારાસભ્યને એક વિનંતી છે કે દરેક ગામમાં શિક્ષણની સમસ્યા છે દરેક ગામમાં આરોગ્યની સમસ્યા છે તો આ જે સમસ્યાઓ છે એનું નિવારણ માટે તમે આગળ આવો સાહેબ હું નથી ઇચ્છતો કે મને કોઈ શ્રેય મળે તમને શ્રેય મળવો જોઈએ તમે એ પદ ઉપર છો આટલા વર્ષથી તો તમે એનો શ્રેય લ્યો અને આ ગામ જે લાખડીયા ગામ છે અબડાસા તાલુકાનું અહીંયા આગળ જે સ્કૂલનું બાંધકામ એકદમ ખકડેલું છે ક્યારેય પણ કાંઈ પણ થઈ શકે એ પોઝિશનમાં છે અહીંના વિદ્યાર્થીઓ એકદમ એક્ટિવ છે બહુ હોશિયાર છે અને ખાસ અહીંયા આગળ નવથી દસ ધોરણ માટે એક હાઈસ્કૂલની મંજૂરી પણ સાહેબશ્રી આપ અપાવો અહીંયા કને આપ આવ્યા જો આપને બધી જાણકારી છે હવે બસ એક આપની રજૂઆતની જરૂરત છે અમે સાથે રહેશું તમારી સાથે રજૂઆત કરવા માટે જ્યાં પણ ચાલવું હોય ધારાસભ્ય ધારાસભ્યશ્રી સાંસદશ્રી અમે પણ તમારી સાથે ચાલવા માટે તૈયાર છીએ જો તમારાથી આ કામ નથી થતું તો ચોક્કસ રોડ રસ્તા ઉપર આવવા માટે પણ ગ્રામજનોની સાથે આજુબાજુના ગામના કે અબલા તાલુકાના જે લોકો જે શિક્ષણ અને આરોગ્ય માટે એટલા તત્પર છે કે રોડ રસ્તા બંધ કરવા માટે પણ અમે તૈયાર છીએ એટલે કે વિનંતી છે કે ટૂંક જ ગાળામાં બે બે ત્રણ મહિનાની અંદર આ સ્કૂલની પ્રાથમિક શાળાની નવું બાંધકામ માટે મંજૂરી લેવડાવો કામ ચાલુ કરાવો અને સાથે સાથે અહીંયા કને નવ અને દસ ધોરણની મંજૂરી પણ અપાવો અહીંના ગ્રામના ગ્રામજનો પણ એવા દાતાર જે કહે છે કે અમે બાંધકામ અમે કરી આપશું બસ ખાલી મંજૂરી અપાવો તો ધારાસભ્યશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ મંજૂરી અપાવો એક વખત આ ગામની ફરી મુલાકાત સાંસદ શ્રી આપને પણ વિનંતી છે કે અગિયાર વર્ષમાં ક્યારેય આવ્યા નતો આવે આવ્યા નથી તો આ ગામની મુલાકાત લેવા એક વખત તમે આવો અને આ ગામ જે વિકસિત ગામ છે ઓલરેડી એને હું એજ્યુકેશન ખરાબ ન થાય હાલની તારીખમાં એજ્યુકેશન સારું છે પણ જ્યાં ભણે છે દીકરાઓ દીકરીઓ એ ઢાંચો બહુ ખકડેલો છે કાલ ઉઠીને કાંઈ થઈ જશે તો એની જવાબદારી પણ ખરેખર તમારી જ આવશે એથી પહેલાં આ સ્કૂલનું ઢાંચું નવેસરથી બનાવવામાં આવે હાલ રોડ પણ જોયું તો ચાર કિલોમીટર રોડ છેલ્લા બે હજાર બારમાં કંઈક બન્યું છે એ પછી રોડ નથી બન્યો તો તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા સદસ્યોને પણ કહેવું છે કે ભાઈ શ્રી તાત્કાલિક ધોરણે રોડનું કામ ચાલુ કરાવવું ગાડીઓ ખરાબ થઈ જાય છે અમારી પોતાની અને ચાર કિલોમીટર આવતા આવતા અડધો કલાક લાગે છે થોડીક શરમ કરો તમે પણ કોઈ પણ પક્ષમાં ચૂંટાયેલા હો તો રોડનું કામ ચાલુ કરાવો અને ફરી ધારાસભ્ય અને સાંસદને એ જ કહીશ કે સ્કૂલનું બાંધકામ નવું મંજૂર કરાવવું નવથી દસ ધોરણ બે છે એના માટે પણ તમે મહેનત કરો ને વહેલી તકે કરાવો બે ત્રણ મહિનાની અંદર કરાવો અન્યથા અમે રોડ રસ્તા ઉપર આવશું એનામાં ખરાબ તમારું લાગશે કારણ કે ધારાસભ્ય સાંસદ એમની જવાબદારી હોય છે જનતાના પ્રતિનિધિ તમે જો વિધાનસભામાં લોકસભામાં અવાજ ઉઠાવવાવાળા તમે જો અમારી પાસે સત્તા નથી જો તમારાથી આ કામ થતું ન હોય તો બિંદાસ રાજીનામું આપી દો દતેશભાઈ જેવા અગ્રણી ભણેલા ગણેલા ધારાસભ્ય સાંસદનો પદ સ્વીકાર કરવા માટે તૈયાર બેઠા છે જે શાળા બનેલી છે એ શાળા બહુ જ જર્જરિત થઈ ગયેલી છે દર વર્ષે ચોમાસું આવે ત્યારે ભીંજાતા વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો પડે શિક્ષકોને પણ ખૂબ જ મોટી હેરાનગતિ કરવામાં થાય છે હવે આનો સમાધાન માત્ર એક જ છે એક જ સ્કૂલની બિલ્ડિંગ બનાવવાની છે અને સ્કૂલની બિલ્ડિંગ પણ એવી રીતે બનાવવી જોઈએ કે જે આવતા વીસ વર્ષમાં ગામના વિદ્યાર્થીઓને પૂર્ણ રહે એ માટે હાલમાં જે આઠ રૂમ છે એ આઠ રૂમ તો ફરીથી બનવા જોઈએ અને ચારથી પાંચ રૂમ બીજા વધારાના બનવા જોઈએ જેને કારણે આવતા વીસ વર્ષમાં બાળકોને ભણવાની અને ઓરડાની કોઈ સમસ્યા ન રહે ખાસ કરીને જો આ વિસ્તારનો અને આ ગામના શિક્ષણ ખૂબ જ સારું છે તો એ શિક્ષણને આગળ વધારવા માટે પણ સરકાર તરફથી વધારાના પ્રયાસો થવા જોઈએ કેમકે વિદ્યાર્થીઓ ખૂબ જ ટેલેન્ટેડ છે એનું ટેલેન્ટ કેમ બહાર આવે જે જિલ્લા લેવલે અત્યારે ખેલ મહાકુંભમાં આગળ વધે છે રાજ્ય લેવલે અને દેશ લેવલે પહોંચે એવા પણ પ્રયાસો થવા જોઈએ પરંતુ વંચિત વિસ્તાર હોવાથી અહીંયાના જે રાજકીય પ્રતિનિધિઓ છે એમનું ધ્યાન ન જવાથી આ ગામનો જે વધારાનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી તો એ માટે અમે વિનંતી કરીએ છીએ પંચાયતને પણ વિનંતી કરી છે કેમ કે શરૂઆત પંચાયતથી થશે અને પંચાયતથી ના માધ્યમથી જ્યાં જ્યાં આગળ દરખાસ્તો જશે ત્યાં અમારું કામ રહેશે અને અમે એ દરખાસ્તોને કેમ આગળ વધને તાંત્રિક મંજૂરીઓ કેમ મળે ટેકનિકલી કેમ સાઉન્ડ રીતે આપણે આ કરી શકીએ એના પ્રયાસો હશે ખાસ આ વિસ્તાર એટલા માટે પણ અગત્યનો છે કે અહીંયા ગોરાળનો જે વિસ્તાર છે એ વિસ્તાર આવેલો છે અને અહીંયા સેન્ચુરી બનેલી છે ગોરાળ વિસ્તારની સેન્ચુરી બનેલી છે ત્યાં ખેડૂતોને ખેતી માટેના લાઇટના કનેક્શનો આપવામાં આવતા નથી જ્યારે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે કે ઓવરહેડ વાયર ન નાખવા પરંતુ ખેડૂતો પોતે ખર્ચ કરવા માટે તૈયાર છે અંડરગ્રાઉન્ડ વાયર નાખીને પરંતુ પીજીવીસીએલ એમને કનેક્શન નથી આવતું સિક્કાની બીજી બાજુ એ છે કે કંપની જે પવનચક્કીની કંપનીઓ છે એ ધોરી ધરાર દાદાગીરીથી બધી જગ્યાએ વાયરો નાખે છે તેની અનેક ફરિયાદો થઈ છે સુપ્રીમ કોર્ટની જે સમિતિ બનેલી છે એના સુધી ફરિયાદો થઈ છે પરંતુ આપણા કચ્છ જિલ્લાના જે પણ કલેક્ટરો આવે છે નમાલા કલેક્ટર હોય છે એ કંપનીઓને ખોડે બેસી અને એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતા જ્યારે આનો ભોગ ખેડૂતોને બનવો પડે છે ખેડૂતોને વીજના કનેક્શન નથી મળતા પરંતુ આ કંપનીઓ મોટાભાગે પૂંજીપતિઓની કંપનીઓ છે એ કંપનીઓ પોતાના વાયરો નાખે છે એ ધોરી ધરાર અન્યાય થઈ રહ્યો છે તો આ બાબતે પણ આવનારા દિવસોમાં જો તંત્રો નહીં જાગે તો અમારે આંદોલન કરવું પડશે અને ખેડૂતોને સાથે રાખીને આવનારા દિવસોમાં પણ અમે ખૂબ મોટું આંદોલન કરીશું મારું નામ છે ઈશા કુઠાર અને અમારા ગામમાં છેલ્લા વીસ વર્ષથી સ્કૂલની બહુ સમસ્યા ગંભીર છે અને અમારા ખાસ કરીને આજે લખનદુઆ અમારા ગામની એક ફોન ઉપરથી અમારા ગામની મુલાકાત લીધી અને એ બદલ એનો ખૂબ આભાર અને ખરેખર દુઆ અમને કમિટમેન્ટ કર્યું છે કે તમે આપણા બધા ભેગા થઈને સામાન્ય એક સભાના ઠરાવથી અને ભૂત સુધી હાલી અને આપણે એક મોટે પાયે આપણે આ જે બાંધકામનું પ્રશ્ન છે એને હલ કરશું બીજું કે ઘોરાડ વિસ્તારની વાત થાય છે તો એમાં પણ અમારા નાના નાના મધ્યમ વર્ગના ખેડૂતો છે જેને બહુ જ તકલીફ પડે છે કે ખરેખર એના કારણે પાણીની વ્યવસ્થા છે પણ લાઇટના કનેક્શનો નથી મળતા અને ખરેખર ખાસ તો એ જરૂર છે કે અમારા ચાર કિલોમીટરનો રોડ રસ્તા છે અમારા ધારાસભ્ય અહીંયા ઘણા વખત આવી ગયા છે અને જોઈને હાલ્યા ગયા છે અને આપણા શાસક સભ્ય અગિયાર વર્ષની અંદર કોઈ દિવસ એક પણ આંટો નથી માર્યો અમે એને ઘણી બધી રજૂઆત કરી છે અમારા દલિતવાસમાં સમાજવાડી માટે છેલ્લા લગભગ પચાસ લેટર આપ્યા છે ત્યારે પણ અમે આ દાદ નથી રહેતા અમે લખન અને ભાઈને અમે એ જ કહીએ છીએ કે અમારા સાથે રહી તમારી સાથે રહીશું અમે જેટલું આગળ વધવાનું હશે તો અમે ખૂબ ખાસ કરીને મહેનત કરશું ખરેખર અમારે સ્કૂલના બધા રૂમો જુઓ તો એમાં વરસાદમાં પાણીથી ભીંજાય છે અને ખાસ કરી ઓળાની આઠથી દસ ઓડાની જરૂર છે તો ખાસ કરીને અહીંયા ઓળા બને નવું બાંધકામ બને એના માટે અમે આખું ગામ ભેગા થયા છીએ અને અમે એના માટે લડત લડશું અમે લખનભાઈ જોડે સાથે રહી અને છે સુધી લડશું જ્યાં સુધી અમને સ્કૂલનું અહીંયા બાંધકામ નહીં થાય તો અમે કલેક્ટર ઓફિસે આગળ પણ ધરણા કરશું રોડ રસ્તા પણ બંધ કરશું